સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર બેના કોર્પોરેટર રાજેશભાઈ રાઘવભાઈ મોરડિયા દ્વારા સુરત શહેર એસિલ પોલીસ સ્ટેશન દ્વારા ભ્રષ્ટાચારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે કોર્પોરેટર મોરડીયાએ એક ચાર બે હજાર એકવીસ એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધીના તેમના સેવા કાર્યકાળ દરમિયાન ગેરકાયદેસર રીતે આવક મેળવીને પોતાની કાયદેસરની કુલ આવકની સરખામણીમાં અડસઠ પોઈન્ટ પચાસ ટકા જેટલી વધુ એટલે કે રૂપિયા ઓગણત્રીસ લાખ ઇઠોતેર હજાર સાતસો બોતેરની અપ્રમાણસર મિલકત વસાવી છે તેમણે પોતાના પદનો દુરુપયોગ કરી ગેરકાયદેસર ઈરાદાપૂર્વક અને ગુનાહિત ગેરવર્તણૂક કાચરી આ અપ્રમાણસર મિલકતનો ગુનો કર્યો હોવાનું એસીબીની તપાસમાં સામે આવ્યું છે તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે જે આજરોજ સુરત મહાનગરપાલિકાના વોર્ડ બેના કોર્પોરેટર રાજેશ રાઘવજીભાઈ મોરડિયાનાઓ વિરુદ્ધ અપ્રમાણસર મિલકતનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે જેમાં હકીકત એ મુજબ છે કે આજથી છ આઠ માસ પહેલા લેખિત અપ્રમાણસર મિલકતના આક્ષેપો વાળા એક અરજી હતી જેની ડિટેલ ઇન્વેસ્ટિગેશનના અંતે આ રાજેશ રાઘવજીભાઈ મોરડીયાનાઓએ તેમની કાયદેસરની આવક ઉપરાંત અડસઠ પોઈન્ટ પચાસ એટલે કે રૂપિયામાં ઓગણત્રીસ લાખ ઇઠ્યોતેર હજાર રૂપિયા જેટલી રકમની અવૈધ સંપત્તિ વસાવી હોવાની રેકર્ડ ઉપર આવતા તેઓ વિરુદ્ધ અપ્રમાણસર વિગતનો ગુનો રજીસ્ટર કરેલો છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર ઇન્વેસ્ટિગેશન ચાલુ કર્યું પાર્ટીના છે અને બેંક લોકર પણ ઓપરેટ કરવામાં આવશે ઘરે શું તપાસ હાથ તેઓના ઘરે પણ ઝડપી થશે એમના બેંક લોકર્સ તમામ વિગતોની તપાસ થશે અને આ રાજેશ રાઘવજીભાઈ એ ગત ઇલેક્શનમાં આમ આદમી પાર્ટીથી ચૂંટણી જીત્યા હતા એવું અમારી જાણકારીમાં પણ આવેલું ઘરે તપાસ કરતા મળ્યા છે હાલ ઘરે એ મુદ્દે અમારી ટીમો કામ કરી રહેલી